સોનાના ભાવમાં મોટો ઘટાડો થયો. પ્રતિ 10 ગ્રામ સોનું 7,000 રૂપિયા સસ્તું થયું છે. 10 ગ્રામ સોનાનો ભાવ 1,27,000 રૂપિયા હતો, તો ચાંદીના ભાવમાં પ્રતિ કિલો 7,000નો ઘટાડો થયો છે. ચાંદીનો ભાવ પ્રતિ કિલો 1,60,000 રૂપિયા થયો છે. તો સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર મોટો ઘટાડો નોંધાયો છે. સોનાના ભાવમાં મોટો ઘટાડો. આપણી સાથે આશીષ ઝવેરી ફોન લાઈનથી જોડાયા છે. આશીષભાઈ, સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે, ત્યારે શું હજુ પણ આગળ ઘટાડો થશે, શું લાગી રહ્યું છે?
જે ચોક્કસ જીનલબેન, આપના માધ્યમથી દર્શકોને મેં અગાઉ પણ કીધું હતું ને આજે પણ કહી રહ્યો છું કે જે સોનાની અંદર જે તેજી હતી, એક પ્રકારની જે કહી શકાય તે કે વૈશ્વિક જે પરિસ્થિતિ નિર્માણ થઈ હતી તેના કારણે સોના અને ચાંદીની અંદર ચોક્કસ ભાવ વધારો થયો હતો. હાલની વાત કરવામાં આવે તો ભારતીય બજારો અત્યારે બંધ છે, પરંતુ વૈશ્વિક કારણોના કારણે એટલે અત્યારે કદાચ સેન્ટ્રલ બેન્કોએ ગોલ્ડ અને સિલ્વરનું બાઇંગ અત્યારે થોડું સ્ટોપ કરેલું છે. તો તેના કારણે તમે જુઓ તો ડોલરની અંદર જે ગોલ્ડ જે છે તે $4,150 જે 4,500 ડોલરને પાર કરી ગયું હતું. એટલે કે ભારતીય બજારની વાત કરવામાં આવે તો 1,26,000, 1,27,000ની આસપાસ અત્યારે ગોલ્ડના રેટ છે. અને સિલ્વરની વાત કરવામાં આવે તો જે 52-53 ડોલર જે જતું રહ્યું હતું તે અત્યારે હાલ 49 એટલે 49 ડોલરની આસપાસનો અત્યારે ભાવ ચાલી રહ્યો છે. એટલે ભારતીય બજારમાં સિલ્વર અત્યારે 1,57,000 છે. ફ્યુચર જે હજી પણ કદાચ આનાથી ઘટાડો એટલે 1,50,000ની અંદર ભાવ જતો રહે તો પણ નવાઈ નથી, તે પ્રકારની અત્યારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
જી, આભાર આશીષભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.